ટૂંક સમયમાં ગીરની પ્રખ્યાત કેસર કેરી બજારમાં આવશે, પરંતુ ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે, કારણ કે કેરીમાં ખરણ આવ્યું છે. ખરણ એટલે કે આંબા પરથી મધ્યમ કદની કેરી ખરવા લાગી છે. સાથોસાથ વેજીટેટિવ ગ્રોથ આવવાથી નવી કૂપણો ફૂટવા લાગી છે. આથી ખેડૂતો અને ઇરાજદારો પરેશાન બન્યા છે. તો દસ દિવસ પહેલાં જે નાની કેસર કેરી એના ભાવ પચાસથી સાહીઠ રૂપિયા હતા, તો તે કેસર કેરી આજે પાંચ રૂપિયામાં ખેડૂતો પાસેથી વેપારી ખરીદી રહ્યા છે. ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસર કેરી માર્કેટયાર્ડમાં માત્ર ચાલીસ ટકા આવે એવી સંભાવનાઓ ખેડૂતો અને અજાર ઇજારદારો વ્યક્ત કરી રહ્યા છે. તેથી આ વર્ષે બજારમાં કેરી ઓછી આવવાની સંભાવનાના કારણે કેસર કેરીનો ભાવ આસમાને પહોંચી શકે છે.
શરૂઆત દિવાળી પછીના સમયથી વાતાવરણની ઘણી બધી પ્રતિકૂળતાઓ છે. અલગ અલગ સમયે માવઠા પડ્યા, એના પછી જેને ગરમીનો પીરિયડ મળવો જોઈએ, ઠંડી મળવી જોઈએ, નથી મળી. એટલે અત્યારે જે પરિસ્થિતિ છે, ઘણી જગ્યાએ ખાસ એવું જોવા મળે કે આંબાની અંદર કોળામણ આવી ગઈ, જેને વેજીટેટિવ ગ્રોથ કહેવામાં આવે. હવે જ્યારે આવું કોળામણ આવે તો એની અંદર ફ્લાવરિંગ નથી આવતું ને કેરી નથી બેસતી, એટલે સૌથી મોટું ખેડૂતોને નુકસાન થવાની એ શક્યતાઓ રહે.
વાતાવરણના હિસાબે જે કોળ અત્યારે કોળ ન આવી છે ને, કોળ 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 આવી ગઈ, જે આ બે મહિના અગાઉ આવી ગઈ. આ ચોમાસાની સિઝન આપણે કેરી પડી જાય અને પછી કોળ આવે, એને બદલે આ વખતે કોળ આવી ગઈ. કોળ આવી ગઈ એને બદલે ઝાકળ સવારમાં પુષ્કળ આવે, બપોરના તડકો પડે, રાતનું ઠંડી, ડબલ વાતાવરણ થઈ ગયું. એને હિસાબે આ થોડો ઘણો માલ છે એ બધો ખેરવા માંડ્યો.